માંગરોળના કે આઈ મદ્રેસા કેમ્પસ ટાઉન હોલ ખાતે રીસીવિંગ ડિસ્પેચિંગ સ્ટાફની તાલીમ. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ કે આઈ મદ્રેસા કેમ્પસ ટાઉન હોલ ખાતે તાલુકાના 256 બૂથ પરના ઈવીએમ સાહિત્ય, રિસીવિંગ અને ડિસ્પેચિંગની તાલીમ રાખવામાં આવેલ. તાલીમમાં મદદનીશ ચૂંટણી અધિકારી 23 બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ સાહેબ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ સાહેબ, માંગરોળ ટીડીઓ ગરિયા સાહેબ, ઉમરપાડા ટીડીઓ પઠાણ સાહેબ, વધારાના નાયબ મામલતદાર ચૂંટણી અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, પંકજભાઈ ચૌધરી, અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી તાલીમ આપવામાં આવેલ. મદદનીશ ચૂંટણી અધિકારી 23 બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ સાહેબ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ સાહેબે જરૂરી સૂચન કરેલ હતા. માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર દ્વારા અન્ય સમજ આપવામાં આવેલ. રિસીવિંગ ડિસ્પેચિંગ સ્ટાફને વિવિધ ટેબલોની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ. અલગ અલગ કાઉન્ટર ટેબલ પર રિસીવિંગના સમયે કયા બૂથનું શું લેવાનું તેની સંપૂર્ણ સમજ આપવામાં આવી હતી. આમ રિસીવિંગ અને ડિસ્પેચિંગની ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે, જે બાબતની સમજ આપવામાં આવેલ હતી.